સિહોર શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે આજ રોજ 5 દિવસીય સમર કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેમાં નાના ભૂલકાઓને વિવિધ પ્રવૃત્તિઓ કરાવવામાં આવશે, જેથી તે પોતાના જીવનનું ઘડતર સારી રીતે કરી શકે. ઉદ્ઘાટન સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલના ચેરમેન સ્વામીજીના વરદ હસ્તે તેમજ અતિથિ વિશેષ શંખનાદ ન્યૂઝ ચેનલના મિલનભાઈ કુવાડિયા તેમજ ટ્રસ્ટીઓના વરદ હસ્તે સમર કેમ્પ ખુલ્લો મૂકવામાં આવેલ.
અને વેકેશન ઘરે શાંતિ બેન.
ભાઈ હું
નંબર છે.
શુભ શરૂઆત કરી રહ્યા છીએ. સમર કેમ્પ પ્રથમ દિવસ. તો આજના કાર્યક્રમને ગૌરવ અપાવવા માટે ઉદ્ઘાટન પ્રસંગે પરમ પૂજ્ય સ્વામીજી, આપણી શાળાના ડાયરેક્ટર સાહેબો શ્રી કનુભાઈ સાહેબ, વિનુભાઈ સાહેબ, ભરતભાઈ સાહેબ તેમજ શંખનાદ ન્યૂઝ ચેનલ ના સંચાલક એવા માનનીય શ્રી ભાઈ શ્રી મિલનભાઈ કુવાડિયા ખાસ આજના પ્રસંગે સમય તેમની પાસે ઘણો ઓછો સમય હોય છે, છતાં પણ આપણી શાળા માટે એને એટલી લાગણી છે, માન છે, એટલે ખાસ સમય પોતાના સમયમાંથી સમય ફાળવ્યો છે આપણને અને ઉપસ્થિત રહ્યા છે તે બદલ આપણે તેમના આભારી છીએ. અને રિપોર્ટર શ્રી પવાર સાહેબ, તેમનું પણ આપણે શાળા પરિવારમાં સ્વાગત કરીએ છીએ અને નાના નાના ભૂલકાઓને આવકારીએ છીએ, કારણ કે અન્ય શાળામાંથી પણ બાળકો પધાર્યા છે.
ખાસ સમર કેમ્પમાં ભાગ લેવા માટે અને શિક્ષકોએ જે જહેમત ઉઠાવી અને આજનો કાર્યક્રમ સફળ બનાવ્યો છે તે બદલ દરેક શિક્ષકોને પણ આપણે એમનો આભાર વ્યક્ત કરીએ છીએ. દર વર્ષે આપણે સમર કેમ્પનું શાળામાં ઉનાળુ વેકેશન દરમિયાન સમર કેમ્પનું આયોજન કરીએ છીએ અને આ વર્ષે પણ તારીખ 21થી 25 સુધી આ એક સમર કેમ્પનું આયોજન કર્યું છે, જેમાં બાળકો ઉત્સાહભેર ભાગ લીધો છે. આજની સંખ્યા જોતા જ લાગે છે કે બાળકો ખૂબ ઉત્સાહથી આ સમર કેમ્પમાં આવ્યા છે. બાળકોમાં જે ટેલેન્ટ છે એ આ સમય દરમિયાન એ એમાં ભાગ લઈ અને સફળતા મેળવી શકે, તેમજ 1થી 3 નંબર આપી અને છેલ્લા દિવસે તેમને ઇનામથી સન્માનિત કરવામાં આવશે. તો દરેક પાંચે પાંચ દિવસે બાળકો હાજરી આપે એ પણ જરૂરી.
ઉપસ્થિત સંસ્થાના સ્થાપક અને અમારા માટેના પથદર્શક એવા ગુરુવર્ય માન્ય શ્રી સ્વામીજી, આ કાર્યક્રમને વધારે ઉજળો બનાવવા માટે અને આપણા માટે પ્રેરણાત્મક બન્યા છે એવા આજના અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત માન્ય શ્રી મિલનભાઈ કુવાડિયા સાહેબ, સાથે સાથે આ સંસ્થાનું જે કરોડરજ્જુ છે એવા ભરત સર, વિનુ સર અને ગુરુજનો તમારા, એમ સાથે સાથે વાલા વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, વિશેષ સમય નહીં લેતા આજે તમને એન્જોય જ કરાવવાનો છે. બધા જાગો છો? પાડો તાળીઓ એકવાર. લાગણી અનુભવીએ કે કારણ કે સિહોર તાલુકાની અંદર સમર કેમ્પની શરૂઆત કોઈ કરી હોય તો સૌપ્રથમ આ ગુરુકુળ સંસ્થાએ આજથી 2 વર્ષ પહેલા, એટલે આ ત્રીજું વર્ષ આપણું સમર કેમ્પનું છે, તો આ સંસ્થામાંથી સમર કેમ્પની શરૂઆત થઈ. આમની અંદર તમે ખૂબ એન્જોય કરવાના છો, મસ્ત મજાની બધી ગેમ રમવાના છો, જાદુગરના શો જોવાના છો, પપેટ શો તમે જોવાના છો, ખૂબ એન્જોય કરવાના, આર્ટ એન્ડ ક્રાફ્ટ, જુદી જુદી જૂની રમતો, મસ્ત મજાની વાર્તાઓ, આ બધું સમર કેમ્પની અંદર તમે સારી રીતે માણશો.
જે તમને ખૂબ જ તમારી અંદર જે કલા શક્તિ, જે કાંઈ તમારી શક્તિ પડી છે એને બહાર લાવવા માટેનું આયોજન કરેલું છે. એવા સમર કેમ્પની અંદર ઉપસ્થિત ડાયરેક્ટર શ્રીઓ કનુભાઈ, વિનુભાઈ, ભરતભાઈ અને જેમ કીધું એમ આપણને ખાસ સંસ્થાની સાથે હેત છે કાયમી એવા વિમલભાઈ, મિલનભાઈ કુવડિયા સાહેબ, તમામ શિક્ષક ભાઈ બહેનો, વાલા બાળકો, આજે કોઈ પ્રવચન કે કોઈ જાતની કોઈ વાતો કરવાની નથી, તમારે જ તમારું કામ કરવા માટે અહીંયા આપણે સૌ ઉપસ્થિત થયા છીએ. ત્યારે તમે જે સમર કેમ્પ 5 દિવસનો છે એમાં એવી તમારી જે કાંઈ શક્તિઓ હોય તમારી અંદરની, એને બીજાને શીખવો, બીજા પાસેથી જે હોય એ તમે શીખો અને કંઈક ને કંઈક અહીંયાથી 5 દિવસની અંદર એવું ભાથું ભરો કે તમને જીવનની અંદર પણ એ ક્યારેક ઉપયોગ બને. તો જ આવા કાર્યક્રમો કરીએ અને કાર્યક્રમની અંદર કાંઈક જઈએ તો એની સાર્થકતા ગણાય. બાકી આવીએ, જઈએ, ખાઈએ, પીએ અને મજા કરીએ એની કોઈ હેતુ નથી કહેવાતો. એ જે કાંઈ વસ્તુ બને એમાંથી કાંઈક મળવાનું હોય, કાંઈક શીખવાનું હોય, જાણવાનું હોય, એ હેતુ સાથે કરવાનું હોય છે. તો આજનો સમર કેમ્પ તમારા માટે છે, તમારે જાણવા માટે છે, તમારે માણવા માટે છે અને શીખવા માટે છે. એવી દરેક બાળકોને આજના દિવસે ખૂબ ખૂબ શુભકામના, શુભેચ્છા. જય સ્વામિનારાયણ.
તેમનો પણ આપણે તાળીઓથી વધાવી લઈએ, કારણ કે તે પણ આપણા સમર કેમ્પમાં વિશેષ માહિતી આપવા માટે બાળકોને ડાન્સ અને અન્ય એક્ટિવિટી માટે તેમને પસંદ કરવામાં આવ્યા છે, તો તેમના પણ આપણે આભારી રહીશું. પૂજ્ય સ્વામીજીએ કીધું એમ કે નવી નવી જે કંઈ એક્ટિવિટી કરાવવામાં આવે, જે કંઈ પ્રવૃત્તિઓ છે, એમાં તમને શેમાં રસ છે એમાં તમારે વધારે ધ્યાન દઈ અને કામ કરવાનું છે અને નંબર લેવાનો છે. સ્કૂલમાંથી પણ બીજા શહેરમાંથી આવ્યા છે, તો એકબીજા વિદ્યાર્થીઓ પોતાના વિચારોની આપલે કરશે, વાતચીત કરશે, એટલે કે તમારે એક યાદગાર અનુભવ પણ મળશે અને એક મિત્રતા એ પણ તમે વિકસાવી શકશો. અને તમારી રુચિ પ્રમાણે ઘણી પ્રવૃત્તિઓનું આયોજન કર્યું છે, તો રુચિ પ્રમાણે તમે ભાગ લઈ અને ખૂબ આનંદ કરી શકશો. આ 5 દિવસ એ દરેક બાળકો શાળામાં પધાર્યા તે બદલ તેમને શુભેચ્છાઓ, ધન્યવાદ. હવે આપણે
को खुद को अपने आप को ट्रेन करने के लिए आप सबका तहे दिल से हम पूरा गुरुकुल परिवार आप सबका स्वागत करता है। और यहाँ पर आप सबको कई सारी, जैसे कि मैम ने आपको माहिती दे ही दी है कि कौन सी कौन सी चीज़ें सिखाई जाएगी, क्या क्या चीज़ें कराई जाएगी, कौन कौन से गेम्स कराए जाएंगे। जैसे कि लास्ट ईयर थे उससे छोटा मोटा आपको चेंजेस भी नज़र आ सकता है और कुछ चीज़ रिपीट भी हो सकती है। तो उम्मीद है सभी बच्चों ने अपने घर से कई अच्छे से तैयारियां भी कर रखी हो पूरे साल भर में। और लास्ट में आप सबको ये जो आप लोगों को बाहर कैंप की तरफ से टोकन्स प्रोवाइड किए गए हैं ना, सभी बच्चों के पास पासेस है, टोकन्स जो कहेंगे आप लोग, तो वो एंड तक आपको अपने पास अपनी आइडेंटिटी के तौर पे रखना है। समझ में आ गया सभी बच्चों को? जो भी सभी बच्चों के पास पासेस है वो सभी बच्चों के पास 5th day तक वो पासेस रहने चाहिए संभाल कर, और अपने बैग में डेली लेकर आना है। सभी बच्चे अपने बैग में पानी की बोतल कंपलसरी लेकर आएंगे। वैसे स्कूल आपको पानी की सुविधा देगा ही देगा, हो सके तो छोटा मोटा ड्राई ब्रंच लेकर आ सकते हो, लंच लेकर आ सकते हो, ठीक है। फिर साथ के साथ आप लोग इसमें स्कूल में आने के बाद पूरे शांति के ग्रुप के टीचर्स के साथ जुड़ जाएंगे, बी ग्रुप वाले बी ग्रुप के स्टूडेंट्स के साथ जुड़ जाएंगे, सी ग्रुप वाले सी ग्रुप के साथ जुड़ जाएंगे।
तो इसी तरह से सभी बच्चों को लास्ट ईयर जो माहिती मिल चुकी थी, वैसे ही इस साल हमने रिपीटेशन की हुई है। जो छोटे बच्चे हैं, तो मैं आपको ये जानकारी देना चाहती हूँ, जो नर्सरी से लेकर सेकेंड स्टैंडर्ड तक के बच्चे हैं वो ए ग्रुप में हैं। कौन से स्टैंडर्ड तक के? सेकेंड स्टैंडर्ड तक के बच्चे कौन से ग्रुप में हैं? ए ग्रुप में। बी ग्रुप के स्टूडेंट्स कौन से कौन से हैं? कौन से स्टैंडर्ड से? Third, fourth and fifth. B group में third, fourth and fifth group के बच्चे हैं। और इस स्कूल के आपको उनके साथ जुड़ के काम करना है और वो आपको एक ग्रुप बना देंगे व्हाट्सएप पे, उसमें पूरा डिटेल आपको शेयर करते जाएंगे कि नेक्स्ट डे आपकी क्या एक्टिविटी रहने वाली है और आपको नेक्स्ट डे कौन सी कौन सी चीज़ें लाके कंपटीशन में किस तरह से पार्टिसिपेट करना है। ओके, सब बच्चों को समझ में आ गया? और जो भी कुछ भी जानकारी चाहिए उसकी इंक्वायरी नंबर वही दिया गया है जो आपको पैम्पलेट्स में प्रोवाइड कराया गया है। Okay everyone, so all are you ready for the dance? Not, this is not enough voice. Energetic voice होना चाहिए। Are you ready for the dance and Zumba? So जोरदार तालियों।
ઊભો થા ને હાલ ને ઊભી થા, હે ને? કોના કોના મમ્મીએ માર્યા છે? હાથ ઊંચો કરો તો. સવારમાં ધબ્બો કોણ ખાઈને આવ્યા છે? હા, એ જાગતા બાળકો, હે ને? સવાર સવારમાં પ્રસાદી તો મળવી જોઈએ ને મમ્મી પપ્પાના હાથની, હે ને? કોણ કોણ નથી ખાતા મમ્મી પપ્પાની પ્રસાદી? ઓ, બહુ બધા ડાયા છે એટલા બધા. હા, આટલા બધા ડાયા સ્ટુડન્ટ છે, શું વાત છે. હું તો બહુ ખાતી હતી હો મમ્મી પપ્પાનો ધબ્બો. સવારમાં એક ધબ્બા વગર મારી સવાર. Come on everyone, सभी को करना है, हाँ? इसका भी नंबर रैंक डिसाइड। पार्टनर का हाथ पकड़ लो। डिशेस बना लो बेटा, तो ही मजा आएगा। टिंगा टिंगा टिंग, sing the song. टिंगा टिंगा। अभी सब लोग कैडी को राउंड बना लो। Caddy stand on the middle, round बना लेते, चलो। Line line line, caddy.
Please come on the stage. Stage पे आ जाइए आप। चलो चलो, सारे सारे सारे। बेटा, आप लोगों को राउंड बनाना था।
જય સ્વામિનારાયણ. કનો અડિયા, સ્વામિનારાયણ ગુરુકુળ સિહોર. આજ રોજ એટલે કે તારીખ 21થી 25 દરમિયાન નાના નાના ભૂલકાઓ માટે વેકેશનની ખૂબ હળવી પળો માણી શકે એના માટેનું ખૂબ સરસ મજાનો શાળા પરિવાર તરફથી એક સમર કેમ્પનું આયોજન કરેલું છે. આ સમર કેમ્પની અંદર ભૂલકાઓ આખા વર્ષ દરમિયાન જે ભણી ભણીને બહુ ભારે થઈ ગયા હોય એના માટેનો હળવો થવા માટેનો આ એક સરસ મજાનો એક વીકનું આયોજન કર્યું છે. આ કાર્યક્રમની અંદર પપેટ શો હોય, જાદુગર હોય, ડાન્સ હોય, માટીકામ હોય, આ ઘણી બધી એક્ટિવો, રંગપૂર્ણી હોય, ઘણી બધી એક્ટિવિટીઓ સાથે આ ગુરુકુળે આયોજન કર્યું છે. અને ઘણા બધા બાળકોએ, નિયર બાય 400 જેટલા બાળકોએ આમની અંદર પાર્ટિસિપેટ થયા છે. અને એટલું જ નહીં, બાળકોની સાથે સાથે શિક્ષકો પણ ખૂબ હળવી પળો માણવાના છે. તો આ માટે ફરીવાર સ્વામિનારાયણ ગુરુકુળે જે આયોજન કર્યું છે અને એમાં આપ બધા સહભાગી બન્યા છો એ માટે આપનો ખૂબ ખૂબ આભાર છે. ધન્યવાદ.